હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે હોટલના શાકને ભૂલી જાઓ તેવું ભર્યા વગર ભરેલા રીંગણાનું શાક બનાવીશું. તો મિક્સર જારની અંદર શેકેલા સિંગદાણા, ગાંઠિયા, લસણ, મીઠું, ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર, અહીંયા કિચન કિંગ મસાલો ઉમેર્યો છે, ધાણાભાજી ઉમેરી દીધી છે અને અડધા ટમેટાને કટ કરીને ઉમેરી દીધું છે અને થોડું તેલ ઉમેરી દીધું અને ક્રશ કરી લીધું. તો મસાલો તૈયાર છે. તો અહીંયા રીંગણાને આ રીતે કટ કરી લીધા છે. તો કુકરની અંદર આપણે તેલ ઉમેરી દઈશું, તેલને ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું, બંને સારી રીતે પાકી જાય હિંગ અને હળદર ઉમેરી દઈશું અને અડધા ટમેટાને ઉમેરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે અહીંયા આપણે રીંગણા ઉમેરી દઈશું. રીંગણાને તેલમાં સારી રીતે પકાવી લેવાના છે 1થી 2 મિનિટ જેવું. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતા જશું. તો હવે જે મસાલો તૈયાર કર્યો હતો એ ડાયરેક્ટ જ આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા રીંગણાને ભરવાની જરૂર નહીં પડે. હવે અહીંયા આપણે વઘાર માટે પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી દીધા પછી આપણે 2થી 3 સીટીમાં અહીંયા શાક બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ ટેસ્ટી. ધાણાભાજી ઉમેરી દીધી છે.